તો આ તરફ પંચમહાલના ગોધરામાં પણ કમોસમી વરસાદ. વહેલી સવારથી ગોધરા તાલુકામાં વરસાદ. વાવડી, વેગનપુર, ટુવા સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ. ટીંબા, શિવપુરી, કાંકણપુર, અંબાલીમાં પણ આ માવઠું, જેને કારણે ખેતી પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. તો પંચમહાલના ગોધરામાં વહેલી સવારથી જ વરસાદ. રસ્તાઓ કે જે વરસાદી પાણીથી તરબોળ થયા છે. આ આકાશમાંથી જે બરબાદી વરસી રહી છે, જેને લઈ જગતનો તાત ચિંતિત. વધુ માહિતી સાથે સંવાદદાતા હનીફ ફોનલાઈનથી જોડાયા છે. જી હનીફ, વરસાદને લઈ શું સ્થિતિ છે?
પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી વાતા વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ જે છે ગોધરા, કાલોલ, કાલોલ, શહેરા, ઘોઘંબા, જાંબુઘોડા સહિતના જે તાલુકાઓ છે ત્યાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જે છે પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વાવડી, વેગનપુર, ટુવા, ટીંબા, શિવપુરી, કાકણપુર, અંબાલી, બગીડોર, ડોક્ટર મોવાડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી